નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Std eight Gujarati Purak Vachan ત્રણ. સોમનાથ સાસણ ને સાવજ. ત્રણ. સોમનાથ સાસણ ને સાવજ. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. કેમ આજે અનેરી અને આરવના આનંદનો પાર ન હતો? જવાબ એ તેઓને ગીરના પ્રવાસે જવાનું હતું. બે. શ્રી કૃષ્ણ ભગવાને કયા સ્થળે પોતાનો દેહત્યાગ કર્યો હતો? જવાબ સી ભાલકા તીર્થ. ત્રણ. નીચેનામાંથી કઈ નદીનું સંગમ ભાલકા તીર્થમાં થતું નથી? જવાબ બી નર્મદા. ચાર. અનેરી આરવના પરિવારને ગીર દર્શન, સિંહ દર્શન કોણ કરાવવાનું હતું? જવાબ ડી શંકરદાનભાઈ. પાંચ. ગીરના જંગલમાં રહેતા લોકોના વાડામાં રહેલી ગાયો વાછરડાને રાત્રે સિંહથી કોણ બચાવે? જવાબ એ તેમની ભેંસો. છ. ગીર જંગલ સફારીના પ્રવાસીઓ કયો ભયંકર અવાજ થતા ડરી ગયા? જવાબ ડી સિંહની ત્રાડનો. પ્રશ્ન બે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એક. ખાલી જગ્યા અતિથિ ગૃહની ગેલેરીમાંથી ઘૂઘવતો દરિયો દેખાતો હતો. તો જવાબમાં આવશે સાગર દર્શન. બે. એ મહેમાનો આઈ ખાલી જગ્યા આવી જાઓ. તો જવાબમાં આવશે ઢોલીએ. ત્રણ. શંકરદાન અને વિક્રમબાઈએ સામ સામે ખાલી જગ્યાની રમઝટ બોલાવી. તો જવાબમાં આવશે દુહાચન. ચાર. આરવે તો શંકરદાનનો ખાલી જગ્યા લેતો હોય એમ ગીર વિશે નાની નાની વાતો પૂછી લીધી. તો જવાબમાં આવશે ઇન્ટરવ્યુ. પાંચ. જંગલ સફારીમાં બધા ખાલી જગ્યા ડેમ આગળ થોડી વાર રોકાયા. જવાબમાં આવશે કમલેશ્વર. છ. ફોરેસ્ટ વિભાગના લોકો જંગલના ખાલી જગ્યા વિસ્તારમાં ટેન્કરથી પાણી પહોંચાડે. તો જવાબમાં આવશે અંતરિયાળ. પ્રશ્ન ત્રણ. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક. અનેરીને સપનામાં પણ સિંહ જ દેખાયો હતો. તો જવાબમાં આવશે સાચું. બે. જરા નામનો શિકારી શ્રીકૃષ્ણને પગમાં બાણ મારીને ખૂબ ખુશ થયો હતો. જવાબમાં આવશે ખોટું. ત્રણ. શંકરદાનભાઈના ઘરે મહેમાનોને તાસડામાં ચા આપવામાં આવી. તો જવાબમાં આવશે ખોટું. ચાર. સિંહ પરિવારને જોઈને વાંદરા કુદાકૂદ કરવા લાગ્યા અને ગાયો ભેંસો ભાંભરવા લાગી. તો જવાબમાં આવશે સાચું. પાંચ. ગીરના જંગલમાં રહેતા સિંહ ત્યાંના માણસોને હેરાન કરતા નથી. જવાબમાં આવશે સાચું. છ. આગલા દિવસે સિંહ જોયા હોવાથી અનેરી આરવને જંગલ સફારીમાં સિંહ જોવામાં રસ ન હતો. જવાબમાં આવશે ખોટું. સાત. ગીરમાં રહેતા લોકો અને સિંહ એકમેકને નડ્યા વગર રહે છે. જવાબમાં આવશે સાચું.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, આરવને તેના ફ્રેન્ડ્સ શું પૂછતા હોય છે? જવાબ, આરવને તેના ફ્રેન્ડ્સ પૂછે છે કે ગુજરાતમાં રહે છે તો તે સિંહ જોયા છે કે નહીં? બે, અનેરી આરવનો પરિવાર સાસણ નજીક જે રિસોર્ટમાં રોકાયો તે કેવો હતો? જવાબ, અનેરી આરવનો પરિવાર સાસણ નજીક જે રિસોર્ટમાં રોકાયો તે એક આંબાવાડિયું હતું. ત્યાં નાના નાના તંબુમાં રહેવાનું હતું. રિસોર્ટની પાસેથી એક ઝરણું કલકલ નાદે વહેતું હતું. જંગલમાં ચરતી ગાયો ભેંસોને કોણ સિંહ આવતા ચેતવી દે છે? જવાબ, જંગલમાં ચરતી ગાયો ભેંસોને વાંદરા સિંહ આવતા ચેતવી દે છે, કારણ કે તેમને ઝાડ પરથી દૂર સુધી દેખાય છે. ચાર, અનેરી આરવના પરિવારની ગીરની જંગલ સફારીમાં આવેલ ગાઈડ વિશે જણાવો. જવાબ, અનેરી આરવના પરિવારની ગીરની જંગલ સફારીમાં આવેલ ગાઈડનું નામ મકદુમબાઈ છે. તેઓના પૂર્વજો વર્ષો પૂર્વે આફ્રિકાથી ગીર આવીને વસ્યા હતા. તેઓ સીધી જાતિના છે. પ્રશ્ન પાંચ, ગીરના જંગલમાં ઘાયલ કે બીમાર પ્રાણીઓ માટે શું વ્યવસ્થા હોય છે? જવાબ, ગીરના જંગલમાં ઘાયલ કે બીમાર પ્રાણીઓ માટે અદ્યતન સુવિધાવાળા રિહેબિલિટેશન સેન્ટર હોય છે. પ્રશ્ન પાંચ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. લીન થઈ જવું, કોઈ પણ કામમાં એકાગ્ર થઈ જવું. વાક્ય, ભક્તો પ્રભુની ભક્તિમાં લીન થઈ ગયા. પ્રશ્ન છ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, બે નદીઓનું મિલન સ્થાન. જવાબ, સંગમ. બે, વહાલ અને હેતનો ઉભરો. જવાબ, ઉમળકો. ત્રણ, જમ્યા બાદ ડાબે પડખે સૂવું તે. જવાબ, વામ કુક્ષી. ચાર, રાત્રિનું ભોજન. જવાબ, વાડો. પાંચ, જૂના થયેલાને સમરાવવું તે. જવાબ, જીર્ણોદ્ધાર. છ, મહેમાન માટે રહેવાની જગ્યા. જવાબ, અતિથિ ગૃહ. સાત, પૃથ્વી અને આકાશ જ્યાં મળતું દેખાય તે કલ્પિત રેખા. જવાબ, ક્ષિતિજ. આઠ, જીવનનો મુખ્ય આધાર. જવાબ, જીવાદોરી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.